ગોપાલદાસનો પ્રસંગ. નિત્યલીલાનું સ્વરૂપ. શ્રી યમુનાજીના ગુણ નિર્ગુણ યુથની શશિકલા સખી. પ્રભુશ્રી શરણદાન. સંવત સોળસો પાંસઠ સિહોર મધ્યે. સંવત સોળસો પાસઠના પરદેશમાં મેઘાજીના મહેલમાં શ્રીજીનું વચનામૃત સાંભળીને ગોપાલદાસે પ્રભુશ્રીને વિનંતી કરતા કહ્યું, રાજા મહારાજાધિરાજ, અમારા પ્રાણવલ્લભ આપ છો. અમો તો તમને સાક્ષાત પરિપૂર્ણ પુરુષોત્તમ કરીને જાણીએ છીએ, તો આપ આપની લીલાનો અને સ્વરૂપનો ભર સદા અમારા હરદામાં રહે તેવી કૃપાનું દાન કરો. અમો તો દીનહીન નિસાધન જન છીએ. આપે કૃપા કરીને સનાથ કર્યા છે, તો આપ અમારા સ્વામી સદા સર્વદા થઈને બિરાજો એ જ અમારી અભિલાષા છે. શ્રીજીએ કહ્યું, ગોપાલદાસ, અમારા શરણમાં આવ્યા પછી જીવને કોઈ બીજી ચિંતા કરવાની રહેતી નથી. ગોપાલદાસ, તું અમારો અનન્ય સેવક થયો છે. તને અમારી લીલાનો અને અમારા સ્વરૂપનો ભાર સદા રહેશે. જ્યારે તું અમારું ચિતવન કરીશ ત્યારે સર્વલીલાનું તને સાક્ષાત દર્શન થશે. તારા સંગ થકી અનેક જીવ શરણદાસ પામી સેવક થશે. એવો ભર સદા તમે અમારા સ્વરૂપનો રહેશે. તું નિશ્ચિત થઈને રહેજે. તું તો શ્રી યમુનાજીના નિર્ગુણ યુથનો જીવ શશિકલા રૂપ છો. તારામાં એવા જ ગુણ પ્રગટ થશે. તારા સંગમાં આવનાર જીવ શશીની જેવી શીતળતા પ્રાપ્ત કરશે અને અનન્ય સેવક અમારો તારી કૃપા દ્વારા થઈને રહેશે. તું અમારી સેવા સૃષ્ટિનો વિસ્તાર કર. અમારી તને આજ્ઞા છે. તારું શરણદાન મંત્ર આપેલા જીવનો અમો અંગીકાર અવશ્ય કરશું. અમો સદા તારા હરદામાં બિરાજીને જીવને શરણદાન આપશું. તે સેવક અમારા ભરભારવાળો અનન્ય થશે. તારી વાણી વચન મિથ્યા કદાપી નહીં થાય. તું તથા લક્ષ્મીદાસ વગેરે આ માર્ગના રહસ્યની વાર્તા પ્રસંગ સદા લખતા રહેશે, જેથી પ્રસંગના મહિમાનો વિસ્તાર થાય. તમો બંને લહ્યાનું કાર્ય સદા કરતા રહેશો, જેથી ગ્રંથ દ્વારા સેવક જન માર્ગનો મર્મ સમજી શકે. અમો તમોને નેચલ બુદ્ધિનું દાન કરીએ છીએ તે નિશ્ચય માનજો. તમો અમારા અનિનટંકા સેવક થઈને રહેજો. તારું નામ અમારી સૃષ્ટિમાં વિખ્યાત થશે. શ્રીજીના વચનામૃત ગોપાલદાસને કહેતા રાઘોદાસ જોશી ઘણું જ મોદ પામ્યા. તેને શ્રીજીના સ્વરૂપનો સાક્ષાત સંબંધ થયો.
અને સમર્પણનો સિદ્ધાંત શ્રીજી પાસેથી સાંભળી રાઘોદાસે પોતાનું સર્વસ્વ શ્રીજીના ચરણમાં કરી દીધું. આથી શ્રી શ્રીજી ઘણું પ્રસન્ન થયા અને તેનો વિરક્ત ભાવ જોઈને શ્રીજીએ તેને પોતાનો પ્રસાદી ઉપરણો ઓઢાડ્યો અને કહ્યું, રાઘોદાસ, તું નિત્ય મેઘાજીને સત્સંગ આપતો રહેજે. તારો નિર્વાહ અહીંયા જ થશે અને માધવદાસ તથા ગોપાલદાસ સાથે ભગવત ગોષ્ઠ કરતા રહેશો, જેથી અમારી લીલાનો ભર સદા તમને રહેશે. સદા સમર્પણી બનીને રહેશો તો લોકાચાર બાધક સર્વથા નહીં થાય. અનન્યતા જેવો બીજો કોઈ શરણ માર્ગ સરળ નથી તેમ જાણીને રહેશો. અનન્યતા પતિવ્રત ધર્મની ટેકનો માર્ગ છે.